હાલ રોટલી ખાવી હોય તો હજી ખાવાનું બાકી, ગરમ ખાવી હોય.
મિતાલ, તાર બાબુને કે કઈ પૌવા બટેટા કે આલુ પરોઠા બનાવ્યા હોય તો બોલાવે, રોટલી ખાવા હું બોલાવો છો?
તો પૂગી જ ગઈ હોત.
ખાલી રોટલીમાં હું ધક્કો ખાવો?
એમ નહીં, આલુની રસલી છે.
મિતાલ એક રોટલી ખાય ને તારે એક હાટું પરોઠા ને બાપુ ને આરે થાય, તાર બાપા હાટું મસ્ત બેઠા. એ તો મિતાલ બનાવીને આઈલા, બનાવીને ખવડાવે તો તો
પેટમાં દુખે. નવું નવું જાગે છે. અરે હું સિંગારાની દવા રાતે લીધી.
તો સવાર સવારમાં એ મસ્ત અત્યારે જો મિતાલ આયરે આવી રીતે વાતુચીતું ચાલતી હોય.
ટૂર કરવા જાવું છે નાથદ્વારા ટૂર ની કેદી વાતો થાય.
ક્યાંથી જાવ બાબુ?
એ ભાદરવામાં જાય હાઈતમ પછી
હાલો, અહીંયા ટૂર પ્લાન થવા માંડ્યું છે હો.
આયા કાંઈક જ વાવેતર થઈ જાય ને પછી
કેટલા મસ્ત અત્યારે છે ને કબૂતર બેઠા છે જો સામે અહીંયા, અને મોર બોલે છે ક્યારના. મસ્ત માહોલ છે, તડકો થોડોક થોડોક થાય છે અને છાંયો છાય છે, વાદળછાયું વાતાવરણ છે. જો એક મોર તો અહીંયા જ છે.
ઇન્જેક્શન તો દઈ દે ને એટલે આમ દુખાવા બેહાડી દે.
દુખાવો નથી.
પછી
તો આવો કંઈક સવારનો નજારો છે.
ના ના, મેં જ કીધું, મેં કીધું સાહેબ છે ને
જે બધી દિવાલો ઉપર અત્યારે કેવું ઘાસ ઉગી ગયું હોય, શેવાળે થઈ જાય ને ઘાસે ઉગી જાય બધે.
આખી રાત મારે
ગ્રીનરી ગ્રીનરી હરેક જગ્યાએ જોવા મળે.
મેં કીધું તાત્કાલિક મટે એવું કંઈક કરો.
અહીંયા બી છે દિવાલ પર કેટલું ઘાસ ઉગી ગયું.
ઇન્જેક્શન મારી દો, મારી દે, મારી દે.
મારી કોથમીર વાવી દીધી
કોથમરી છે, ખડ છે.
તો જ કાલ ના ભાઈ, કાલ ખડ તો ઉપાડી ગઈ ભાઈ.
હેલો ગાઈસ, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ બધાયને.
પછી એક મકાન અહીંયા
તો મસ્ત સવાર થઈ ગઈ છે અમારી. મારી સવાર તો આમ તો બહુ વહેલી થઈ ગઈ હતી, કારણ કે અહીંયા સાડા છ વાગ્યામાં છે ને મોર બોલે છે, અને મોર છે એક્ઝેક્ટ અહીંયા સામે, એટલે અવાજ એટલો બધો એનો મસ્ત મધુરો આવતો હોય એટલે નીંદર ઉડી જાય.
આપણે તો માથું હતું આ
અને પછી ચાલતું હતું એડિટિંગનું કામ, તો જસ્ટ પૈતું છે. હવે બધા અહીંયા અમે ટેરેસ ઉપર આવી ગયા છીએ, મમ્મી ને પપ્પા અને અંકિતા ને બધા છે અમે.
હા, તો મને યાદ મને હવે એમાં બાબુનું જ
તો થોડીક વાર અમે એક્સરસાઇઝ કરશું, એક્સરસાઇઝની યોગા કરશું, હે ને બેન?
આ આપણે છે ને આ
આપણે યોગા કરશું ને?
હા,
અંકિતા બેન અને હું અમે બે થોડીક વાર યોગા કરવાના છીએ અને પછી નાસ્તો
અગાસી
શું કે બાબુ?
કરશું.
છોડ દીધું ને.
ઓઘા ઝટ પૂરા કરો હવે.
પછી કે રોટલી બનાવી દો ગરમ ગરમ, એટલે ખાઈ લ્યો. હા હા, તો હવે અમે હમણાં યોગા કરશું.
હા,
દૂધ આવી ગયું, દૂધ લઈ આવું.
ખુશીબેન હજી સુતા છે. પર્વ ઉઠ્યો કે સૂતો છે?
પરવા પાછો હાંજે કે નાની સવાર વહેલો ઉઠાડજો, તો મેં ઉઠાડ્યો તો હજી તો.
શું તો હે છે ઈ હવે બહુ નિંદ્રાળ થઈ ગયું હો, નહીં તો પછી ઉઠી જતા ને હખે ના થતા, આટા આટા પાટા મારવા નીકળી ગયો. આવડું ટી શર્ટ નવું લીધું લાગે.
હમ ચાલો તો
આપણા વાળા ઓલા નાઇટ ડ્રેસ લીધા હતા એ નથી લેવા? બ્લેક કલર નો મસ્તીનો હેન્ડપંપ લાગે છે, લઈ આવ્યા ને?
યોગા કરી લઈ લઈ પાછી એ જ પહેરવાનું કીધું હતું એને.
આજે એ જ પહેરાવજો.
ને પછી નાસ્તો કરશું, રોટલી ખાઈ લેશું.
Sorry sorry sorry.
મારો મારો
તો તમારામાં એવું કેમ થઈ ગયું?
પડ્યો તો
હા,
એટલી તો વાસણ ઉટકી નાખ્યા.
મિતાલ દીદી, એ મિતાલ દીદી, અનુપમા જોશું.
એ ખાધોકડી રસોડામાં જ હોય
રસોડામાં નથી, મારી મમ્મી વાડીએ ગયા છે કે હું રસોઈ બનાવું, દાળ બનાવી બનાવું છું, ભાત બની ગયા, શાક બનાવવાની તૈયારી કરું છું.
અત્યારમાં. હજી તો અમાર મોર્નિંગનો નાસ્તો પતી તો
થઈ જાય બે વાર થાય મેં
એટલે મેં કીધું પેલા સાડા દસ થાય તો ફટાફટ રસોઈ કરી લો, બસ મેં બેઠું આવું. કપડા વાસણ કર્યા, કચરો કર્યો, કપડા પલાળ્યા.
વાર કલાકે ને
હું તેમ કે આઠ વાગે થોડીક
રસો ખાધોકડી રસોડામાં જ હોય, નહીંતર.
રસોડામાં ખાવા એવું હમણાં બનાવવાની એવી આળસ થાય ને.
તો કેવી નીંદર ઉડાવી કોણ આશા
મિત્તલબેન રસોઈ બનાવે છે. હું દિવ્યાબેન અહીંયા વાતો કરાવી છે. મિત્તલ, શું શું બાકી રહ્યું બનાવવાનું?
હવે ખાલી એક શાક, સબ્જી એક બાકી રહે, સંભારો, દાળ, ભાત બની ગયા.
ખાલી શાક બધું બની ગયું છે. આજે અમારે જવાનું હતું વોકિંગ કરવા માટે થોડુંક એવું, પણ તડકો બહુ વધારે છે. તડકામાં બહુ જાય ને તો પાછું પ્રોબ્લેમ થઈ જાય છે, એટલે ના ગયા. તો હવે જ્યાં અહીંયા તડકો ઘરમાં આવે છે ને ત્યાં બેઠા છીએ. જો અહીંયા હમણાં હું બેઠી ચેર આ બાજુ લેવી માંડી. હવે તો તડકો આવે છે ત્યાં બેઠા છીએ. એટલે બપોર પછી જાશું વાડી બાજુ.
પચાસ ટકા મારું.
પચાસ ટકા મારા આ ફોન પૈસા જાય ને તૂટી જાય તો તૂટી જવાનો.
હા, એમ કરીને લઈ લીધો. વાહ વાહ, દિલ હારી હો પણ તારી પરવા.
ફોન મૂકી દે.
હા,
પાણીપુરી હાથ ફ્લેવરની ખાય ઘર ભેગા.
હાલો હાલો,
હમણાં જવાના છે. એક, બે, ત્રણ, ચાર, પાંચ.
મને અટણ નામ મારે
કોને પાણીપુરી ખાવી છે?
મારે
ક્યાં ક્યાં ખાવી છે?
ઉપલેટા સેવન ફ્લેવરની પાણીપુરી ખાઈને ઘરે પાછું, બીજે ક્યાંય નહીં.
ઉપલેટા પાણીપુરી ખાવા જવા અહીંથી?
હા, કઈ
અમારે આખું પ્લેટ ભરવું હે.
એ મેં તને કીધું ને, આપણે બે
આને આવું મિતાલ કે મને ટ્રિપલમાં નથી આવડતું.
મને લઈ જજે.
આ નહીં આવવું છે.
તો કઈ નહીં, હું મીનલ લઈ જાઉં.
હાલીને વહી જાવું આપણે બે.
મારે ખાવું.
બા પાસે આવી ગયા છે હવે બધાય. આ ચકલિયું વાંથી વાન વાંથી વાં થયા રાખે.
હે,
એટલે રસોઈ બનાવતી હતી, રસોઈ બનાવતી હતી.
પછી બેઠા બેઠા કંટાળો આવે ને, અને તડકો એટલો છે ને તો બહાર નીકળાય એવું છે નહીં.
રોટલા કરે એટલે આવતી
નહીતર વોકિંગ કરવા જાત તો બહુ તડકો હતો બહાર.
હમણાં આવશે, બધું બંધ કરીને આવશે.
ફળિયામાં જો કેટલું મસ્ત બધું સુકાવેલું છે, ઘઉં ને બાજરો ને ચકલા માટે ચણ ને.
રાંધી તો રાખવું પડે ને, આ ખેતર ગયા હોય એટલે.
ક્યાં શું કામ લઈ ગઈ? ગરમી નથી ને એ મારા પપ્પાને પેટમાં દુખે છે ને એટલે નથી ગયા.
હજી નથી બેઠું
દવા લેવા અત્યારે જવાની હતી.
સિંગારાને વળી પાછા ગયા તા, હવે આંજી સંતી ગેસ છે કે શું છે?
યસ,
ગેસ પેટમાં દુખે.
ગેસ છે.
તો ઓળખતા હોય. હાલો દિવ્યા, પીવું.
હું દર વખતે જોતો જ હોઉં.
શું નામ છે તમારું?
રસિકભાઈ વિરાણી.
રસિકભાઈ.
હું ને ભૂપતભાઈ બે દોસ્ત હતા તમારા કાકા.
ડેલી વ્લોગ જોવે છે.
હા, ફેસબુકમાં જોતા હશો ને?
હા, ફેસબુકમાં મારી પાસે આમાં ઓલા છે, આમાં લખી નાખું મીનાબેન અજુડિયા એટલે આવવા માંડે બધા. ભારી મજા આવે જોવાની. એમાં તમે ઓલી વાડીએ ગયા હો ને ઘરની માત્રાવાળ
હમ
ઓલી બેન ને પીવું પીવું હોય તો
ના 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 ના.
જો આપણા સબસ્ક્રાઈબર મળી ગયા. અમે ગયા હતા શોપિંગ કરવા અને રસ્તામાં બહુ તડકો લાગ્યો ને તો અહીંયા મળી ગયા ને પાણી પી લીધું.
હે હા.
તો ગાઈઝ, અમારે કિચનમાં ગરોળી આવી ગઈ હતી ને, તો નાના કાઢતા હતા ત્યાંથી, તો એ અહીંયા વહી ગઈ, હવે ત્યાંથી કાઢે છે.
દોડે નહીં હો પપ્પા, હામી આવે નહીં.
કે રે યાર, પગ નીચેથી વહી ગઈ, નાના ની ખબર ન પડી ક્યાં આવી.
પગ નીચે જ વહી ગઈ.
હા,
હું તાર માથે ચડી ગઈ.
અહીંયા એકદમ કાળી ને મોટી હે, એટલે નાની કે તમે કાઢી દો. નાના ને કે કે મારે એક સાડીમાં આવી જાય.
ત્યાં છે ને, ચડી નથી કેમ ક્યાંય?
ના, ન્યા જ છે. આ કહારીને પાછું ભેગું હોવું પડશે, જોજે.
ભાઈ, ડબલા ને ડબલું તો ઘર છે તો બધું જોતું હોય. ડબલા ને ડબલું
અલ્યો અલ્યો.
ભેગી ભેગી હું ક્યાં કોઈ જાઉં?
ના, નથી મારી, હજુ નથી મારી.
એમને એમને ભરી લે, સુપડી ભરી લે મારામાં. સુપડી બસ આ એમને બહાર મૂકી આવો એમ પપ્પા.
ઉપડી લઈ આવો નાની. બાય બાય કરોડી. એ ન્યા
હજી એને તો જો આમ હાથમાં દૂધ છે હાવ બળતરા છે હાવ.
તો એમાં જ હોય ને, એટલે કે હું ઢીલું થોડું મૂકે. ફાઇનલી વહી ગઈ, બાય બાય. આયા ચડી, પછી વા ચડી, કોકે ચડી ગયા. અહીંથી આટલો સામાન કાઢ્યો, બોલો.
કેટલો સામાન
અમુક હવે નથી ન્યા ક્યાંય.
હજી હોય હોય નક્કી ના હોય.
નો હોય
હવે
ઈ તો.
બીજી હોય લે.
તો હવે નાની અહીંયા મૂકે છે ને મમ્મા અહીંયા મૂકે છે અને હું અહીંયા હું અહીંયા ઝીંગાલાલા હું ઝીંગાલાલા હું.
લીલા લીલા કરી સુપર.
ઈ ગરોડી મને સૌથી પહેલા નજરમાં આવી, ના દીદીને આવી હતી. ના ના, કે આ બધું અહીંયા રાખવાનું. હું ઘડીક વાર તો મને હસવું ભૂલાઈ ગયું. વાતી વાય પગ નાના પગની નીચેથી અહીંયા આવતી ગઈ ને ત્યારે મને હસવું ભૂલાઈ ગયું, એવું હસવું આવતું હતું.
ખુશી કે નાની ગરોળીનું તો કઈ.
જમી લીધું, જમીન ફ્રી થઈ ગયા. ફ્રી થયા નહીં પણ આ કામ કીધું.
ફ્રી નથી આજે. હા, હજી
વાસણ સાફ મેં કરી નાખ્યા, પણ તમે બે નાની આ શું કર્યું કઈ સમજાવ.
પણ એવું નહોતું, જો હું કચરો વાળતી હતી ને તો મને અચાનકથી ગરડી યાદ આવી, તો મેં કીધું નાની તમારે ગરડી નહોતી કાઢવાની ત્યાંથી, તો કે હા. તો હાવણે હાવણો લઈને આવ્યા ત્યાં અંદર. પછી કે આ તો બહુ મોટી છે અને કાઢી છે, મારે સાડીની અંદર વહી જાય તો મારે ક્યાં જવું? કે નાના કે કાઢી દો તમે.
તમે અહીંયા હે ને ગોઠવી.
સો ગાઈઝ, આયા છે ને નાની નારિયેળ પાણી કાઢે, પાણી જ્યુસ બોલે તમને બોલે
લાય તું આય.
હવે તો ઈ
એ નીકળ્યું.
ઓહો, બહુ આખો ગ્લાસ ફૂલ ભરાણો.
બસ એમ જ કાપવાનું છે.
હે
હમાય છે બહુ, ટૂંકમાં આમાં જાજુ નીકળે છે. આખો ગ્લાસ આખો ગ્લાસ ભરાઈ ગયો પણ.
આટલું જ હજુ કહેવાય.
પછી એમાં કચરા પડ્યા રાખશે.
એ હા, એમ તો ગેસ થાય હતું.
મિત્તલબેન અત્યારે ઇન્સ્ટન્ટ ઢોકળા લઈને આવ્યા છે. જે હોય મને બહુ ભૂખ લાગી હતી ને ઢોકળા બનાવ્યા છે ને મારે આથાવાળું ખાવાની મનાઈ છે, તો ઇન્સ્ટન્ટ ઢોકળા બનાવ્યા છે આથા વગરના.
તમને ભૂખ લાગે તો શું કરવું મારે?
કેવી રીતે બનાવ્યા બેન તમે?
એના માટે આપણે જે ઢોકળાનું બેટ કેવું કહેવાય, લોટ પીસી લીધો હોય, માનો કે ચોખા છે, બધી મિક્સ દાળ, એની અંદર આપણે થોડો લોટ લેવાનો, તેની અંદર આપણે થોડું દહીં અને બાકી છાશ નાખીને તેનું મીડિયમથી કે એવું બેટર બનાવી લેવાનું.
હા,
એની અંદર આદુ, મરચાં, લસણ અને બાકી જે જરૂરિયાત પ્રમાણના મસાલા અને થોડો એવો ખાવાનો સોડા એડ કરી અને તેને સ્ટીમ કરી લેવાના છે. તો તૈયાર છે આપણે એકદમ મસ્ત પોચા ઢોકળા.
બહુ સોફ્ટ બન્યા. હા,
એન્જોય.
તો આ છે ને જેને આથાવાળી વસ્તુ ખાવાની મનાઈ હોય ને આવી આરામથી ખાઈ શકે.
હા, એના માટે બેસ્ટ છે. હા, એ ખાઈ શકે.
હા, તો મને ટેસ્ટ કરાવ્યા હતા આની પહેલાં, કાલે કર્યા હતા ને આપણે.
અને કાલે બનાવ્યા.
હા, બહુ મસ્ત બન્યા હતા. અત્યારે મને બનાવી દીધા, મને બહુ ભૂખ લાગી હતી તો. Thank you, thank you so much Mittalben.
Most welcome.
Khushi, તેલ તો લઈ આવી,
કેમ કે આ મારી બહુ ફેવરિટ વસ્તુ છે.
તેલ તો લઈ આવી ખુશી. તેલમાં બોડીને ખાય ને થોડું.
હું ચટણી હતી લીંબુની, પણ હું ન લેતી એવી, કેમ કે આ ઠરી જાત, વાર લાગત ને, તો
હા, ફૂલ ગરમ ગરમ લઈ આવી.
ગરમ જ લઈ આવી હતી.
તો અમે અત્યારે નાસ્તો કરવા બેસી ગયા છીએ, ચા અને નાસ્તો. દિવ્યાને એકને ચા વધારે જોઈ અને એક આ જેન્સી. પર્વ કેવો ગરમ છે બાર, તડકો બહુ છે ને.
વરસાદ પડે.
હમ ફૂલ ધોમ તડકો છે આજે,
રાજી તો મોઢામાં નાખો.
ધૂમ તડકો છે. વિડીયો અપલોડ કરવા માટે છે ને અગાસી ઉપર આવવું પડે છે અને જુગાડ જેવો કેવો કરવો પડે છે. અમે બે ભાઈ બેન આવ્યા છીએ અહીંયા. અમારો ભાઈ છત્રી પકડીને બેઠો હોય કે મારા બેનને તડકો ન લાગવો જોઈએ.
નેટવર્ક નીચે ક્યાંય આવતું જ નથી અને વિડીયો અપલોડમાં એટલો બધો ગામડે ગમે ત્યાં જાય પ્રોબ્લેમ એટલો બધો થાય ને, એટલે જ્યારે બી નેટ મળે ને જ્યારે અપલોડ થાય છે ને ત્યારે હું પબ્લિક કરું છું, સવારે સવારે બપોર પછી ગમે ત્યારે. એટલે તમને અત્યારે છે ને ગમે એ ટાઈમે વિડીયો જોવા મળશે. નોટિફિકેશન ઓન કરીને કરીને રાખજો એટલે અમારો વિડીયો આવે ને તો તમને ખબર પડી જાય. તો આવી રીતે છત્રી રાખીને અમે બેઠા છીએ, તડકો બહુ લાગે છે, આવો જુગાડ કરવો પડે છે. ને અત્યારે ગમે ત્યારે છે ને અગાસી ઉપર આવીને મોર બોલતા જ હોય, એ તડકો આવે છે આમ રાખને, મોર બોલતા જ હોય બધી બાજુ. ચાર વાગ્યા છે, જો કેટલો તડકો છે ગજબ બાર.
મૂકીને ઉતારતા હોય તો.